સુરત મહાનગરપાલિકા દ્વારા અડતાલીસ કરોડથી વધુના ખર્ચે વરસાદી ગટર લાઇન નેટવર્ક બનાવવામાં આવશે, જેનાથી નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી નહીં ભરાય, જેથી લોકોને ઘરબંધીનો સામનો કરવો નહીં પડે. મનપાએ ચાર વિસ્તારો માટે સ્ટોર્મ ડ્રેનેજ નેટવર્કનો પ્લાન તૈયાર કર્યો છે. સુરત મહાનગરપાલિકા દ્વારા ચોમાસામાં સર્જાતા વરસાદી પાણીના ભરાવાના કાયમી ઉકેલ માટે મહત્વપૂર્ણ પ્રોજેક્ટ પર કામ શરૂ થયું છે. ખાસ કરીને નીચાણવાળા વિસ્તારો જેવા કે સારોલી, સણિયા, હેમાદ અને કુંભારિયામાં પાણી ભરાવાને કારણે નાગરિકોને દર વર્ષે પડતી મુશ્કેલીઓ દૂર કરવા માટે આ યોજનાને મંજૂરી આપવામાં આવી છે. પ્રોજેક્ટ હેઠળ અડતાલીસ પોઈન્ટ અઠ્ઠાવન કરોડના ખર્ચે વરસાદી ગટર લાઇન નેટવર્ક બનાવવામાં આવશે. સારોલી અને સણિયા હેમાદ જેવા વિસ્તારોમાં ચોમાસા દરમિયાન ભારે વરસાદ અને ખાડીઓમાં પાણીની સપાટી વધવાની પાણી ભરાવાની સમસ્યા ઉદ્ભવે છે. આ પાણી નિકાલ માટે હજી સુધી માત્ર હંગામી પમ્પિંગ મશીનરીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, જે તાત્કાલિક રાહત માટે પૂરતું હતું, પરંતુ કાયમી ઉકેલ નહોતો. હાલમાં ડ્રાફટ ટીપી સ્કીમ નંબર પાંત્રીસ અંતર્ગત મોન્સૂનના વરસાદી પાણીના નિકાલ માટે ગટર લાઇન નેટવર્ક તૈયાર કરવાની યોજના ઘટાડવામાં આવી છે.
અ, કેયુર ચપટવાલા, અધ્યક્ષ, ડ્રેનેજ કમિટી, સુરત મહાનગરપાલિકા. અ, સુરત મહાનગરપાલિકાના હદ વિસ્તરણ બાદ સણિયા, હેમાદ, સારોલી અને કુંભારિયા આ ચાર ગામોનો સુરત મહાનગરપાલિકામાં અ, સમાવેશ કરવામાં આવ્યો હતો. આ ચાર ગામોમાં કાયમી વરસાદી પાણીના ભરાવાની ફરિયાદ અને સમસ્યા ઘણા વખતથી રહેતી હોય. ત્યાંના સ્થાનિકો દ્વારા, ત્યાંના ચૂંટાયેલા પ્રતિનિધિ દ્વારા સુરત મહાનગરપાલિકાના તંત્રને વારંવાર કરવામાં આવતા સુરત મહાનગરપાલિકાના શાસકોએ વહીવટીતંત્રને આ વરસાદી પાણીના નિકાલ માટે જરૂરી કાર્યવાહી કરવા સૂચના આપી હતી અને આ સૂચનાના આધારે વહીવટીતંત્ર દ્વારા ત્યાંના વિસ્તારનો સર્વે કરવામાં આવ્યો હતો અને સર્વેના અંતે આ સમગ્ર વિસ્તારમાં ચારે ચાર ગામોની અંદર વરસાદી પાણીનો નિકાલ થાય તે એ પ્રા- એ માટેનો એક પ્રોજેક્ટ અને રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો હતો.
ડ્રેનેજ કમિટીના અધ્યક્ષ કેયુર ચપટવાળાએ જણાવ્યું હતું કે નવા નિમાકન બાદ સુરત શહેરમાં જે નવા ચાર વિસ્તારોનો સમાવેશ થયો છે, ત્યાં વરસાદી પાણીના ભરાવને કારણે થતી સમસ્યા ઘણા સમયથી ચાલુ હતી. આ સમસ્યાને ધ્યાનમાં રાખીને અમે આ વિસ્તારનું સર્વેક્ષણ કર્યું હતું. સર્વેના આધાર પર મળેલી માહિતીના આધારે અમે આ વિસ્તારોમાં સ્ટોર્મ ડ્રેનેજ નેટવર્ક તૈયાર કરીશું. અડતાલીસ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે આ નેટવર્ક આ વિસ્તારોમાં સ્થાપિત કરવામાં આવશે. સ્ટોર્મ ડ્રેનેજ લાઇનથી લોકોને રાહત મળશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે સ્ટોર્મ ડ્રેનેજ લાઇન માટે અલગ અલગ ચાર તબક્કામાં કામ કરવામાં આવશે. પ્રથમ તબક્કામાં સણિયા હેમાદ ગામ વિસ્તાર, બીજા તબક્કામાં સારોલી પોલીસ સ્ટેશન, ત્રીજા તબક્કામાં હળપતિવાસ વિસ્તાર અને ચોથા તબક્કામાં સણિયાને જોડતા અઢાર મીટર રસ્તાના તમામ વિસ્તારોમાં સ્ટોર્મ ડ્રેનેજ લાઇન નાખવામાં આવશે.
મે મહિનાથી કામ શરૂ થઈ જશે.
આ રિપોર્ટમાં અંદાજે અડતાલીસ પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે આ સમગ્ર ચારે ચાર ગામોમાં અડતાલીસ પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે સ્ટોર્મ ડ્રેનેજ નાખવામાં આવશે અને આ સ્ટોર્મ ડ્રેનેજ લાઇન નાખવાના કારણે આ ચાર વિસ્તારોમાંથી વરસાદી પાણીના ભરાવામાંથી લોકોને સમસ્યામાંથી મુક્તિ મળશે અને અંદાજે લગભગ આઠેક લાખ લોકોને આ સ્ટોર્મ ડ્રેન નાખવાના નાખવાના કારણે આ વિસ્તારમાં વરસાદી પાણીમાંથી મુક્તિ મળશે.
આ વિસ્તારોમાં વરસાદ દરમિયાન ત્રણ ફૂટથી લઈને બાર ફૂટ સુધી પાણી ભરાઈ જાય છે. આ નેટવર્ક હેઠળ વરસાદી પાણીને પાઇપલાઇન અને ડ્રેન બોક્સ દ્વારા નજીકની મીઠી ખાડીના આઉટલેટમાં છોડવામાં આવશે, જેના કારણે બધું પાણી સીધું ખાડીમાં જશે. ટેકનિકલ સર્વે અને નિષ્ણાતોના અભિપ્રાયના આધારે આ તકનીકોનો ઉપયોગ કરવામાં આવશે. ભવિષ્યમાં આ પાણી ખાડી ઓવરફ્લો કરશે નહીં. Bureau report, S twenty four news, Surat.